ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કોમર્સ મિનિસ્ટર પિયુષ ગોયલ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખભાઈ માંડવીયાને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે ભારતના હીરા ઉદ્યોગ ઉપર અમેરિકા દ્વારા નાખવામાં આવેલ ટેરિફથી એની અસર મોટા પ્રમાણમાં રત્ન કલાકારો ઉપર પડી શકે છે માટે રત્ન કલાકારને કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર તાત્કાલિક મદદ કરવા પત્ર લખ્યો છે સુરત ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા રત્નકલાકારોના હિત માટે પગલાં ભરવાની માંગ કરાઈ છે પત્રમાં ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા રત્નકલાકારોને મદદ કરવાની આપવામાં આવેલ બાહેધારીનો પણ ઉલ્લેખ કરાયો છે મુખ્યમંત્રી શ્રી દ્વારા કમિટીના રચના બાદ સરકાર દ્વારા હજુ સુધી સહાયની જાહેરાત નથી કરાઈ મુખ્યમંત્રી શ્રી દ્વારા બનાવવામાં આવેલ કમિટીની ગુજરાતમાં સચિવ એમ કે દાસ ગૃહમંત્રી હર્ષ સંઘવી શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશે અને ગુજરાતના શ્રમ રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો શ્રી દ્વારા કલાકારોને મદદ કરવા એક્શન પ્લાન તૈયાર કરવાની વાત બે દિવસ કરવામાં આવી હતી અને આજે છવ્વીસ દિવસ થયા છતાં પણ રત્ન કલાકારો માટે સરકાર દ્વારા કોઈ જ જાહેરાત કરાઈ નથી મુખ્યમંત્રી શ્રી દ્વારા રત્ન કલાકારને આપવામાં આવેલ બાંહેદારી બાદ સુરતમાં ચાર રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે છતાં પણ સરકારની આંખો નથી ખૂલતી અને રચાયેલી કમિટી પણ લોકો સમક્ષ મીડિયાના માધ્યમથી માહિતી આપવામાં આવી નથી નમસ્કાર હું છું બાર સ્ટાર ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ આજે ભારત દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી શ્રમ અને રોજગાર મંત્રી કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી શ્રીમાન મનસુખભાઈ માંડવિયા કોમર્સ મિનિસ્ટર પિયુષભાઈ ગોહેલ એમને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે અમેરિકા દ્વારા જે ટેરિફ લાગવામાં છે એ કારણે હીરા ઉદ્યોગની અંદર મોટી આફત આવવાની અમને આશંકા છે ને સીધી અસર રત્ન કલાકારોને થાય છે બે વર્ષથી આ મંદી છે અને બે વર્ષથી આ મંદીના કારણે આત્મહત્યાના બનાવો વધે છે ત્યારે રત્ન કલાકારોને મદદ કરવા માટે

હજુ સુધી આગળ આવી નથી ખાલી આપી છે કમિટી બનાવી છે તો આ કમિટી શું કરી રહી છે એક્શન પ્લાન બે દિવસનો હતો આજે વધારે દિવસ છે અમે અપેક્ષા રાખીએ છીએ કે કલાકારો ની સાથે સરકાર છે કે નથી ખુલાસો સરકારે કરવો જોઈએ અને આ જે કમિટી છે એ કમિટી કઈ દિશાની અંદર કામ કરી રહી છે એની માહિતી મીડિયા સમક્ષ આવી અને લોકો સમક્ષ મૂકવી જોઈએ જેથી કરી લોકોને સરકાર ઉપર વિશ્વાસ વધે અને રત્ન કલાકારોને એમ થાય કે સરકાર અમારી અ પડખે છે ને સરકાર અમારી મદદ કરવા માટે તત્પર છે આભાર